જેતપુરમાં નગરપાલિકાની પાઇપલાઇનમાં હજારો લીટર પાણીનો વેડફાટ. જેતપુરમાં નગરપાલિકાની પાઇપલાઇનમાં હજારો લીટર પાણીનો વેડફાટ. જેતપુર સારણ પુલ નજીક લાઇનમાં એરવા લીક થતા હજારો લીટર પાણીનો વેડફાટ. ઉનાળા શરૂ થતાં જ પાણીનો વેડફાટ થતાં લોકોમાં નારાજગી. પાણીની લાઇનમાં વાલ્વ લીકેજ હોવાથી લાખો લીટર પાણી વેડફાઈ રહ્યું છે. શું આ લીકેજ નગરપાલિકાના નિભર તંત્રને દેખાતું નથી કે પછી આંખ આડા કાન કરી રહ્યું છે, તેવો લોકોમાં કચવાટ. નગરપાલિકા દ્વારા તાત્કાલિક ધોરણે પાઇપ રિપેરિંગ કરીને પાણીનો વેડફાટ બચાવે તેવી લોકો માંગણી ઉઠવા પામી.